ભારે વરસાદ બાદ મુન્દ્રાના મોટા કપાયા ગામના યુવાનનું ભૂખી નદીમાં ડૂબી જવાના કારણે મોત થતા પરિવારમાં આક્રંદ છવાઈ ગયો છે. ગામના 26 વર્ષીય સિદ્ધરાજસિંહ ચુડાસમા પોતાની વાડીની બાજુમાં પસાર થતી ભૂખી નદીના વહેણમાં ડૂબી ગયા હતા. શોધખોળ બાદ આજે સવારે તેમનો દેહ મળી આવતા અરેરાટી ફેલાઈ ગઈ હતી. બનાવ સ્થળે પરિવારજનો સાથે સરપંચ પ્રતિનિધિ સહિતના પહોંચી આવ્યા હતા. પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે. તો માંડવીમાં ગાલાનગર 1 ખાતે લાઇટ રિપેરિંગ કરવા ગયેલા તલવાણાના યુવાનનું કરંટ લાગતા મોત થયું હતું. માંડવી પોલીસ સ્ટેશનેથી મળેલી માહિતી મુજબ કિશન ઠક્કરના ઘરે ઇલેક્ટ્રિક કામ કરવા માટે તલવાણાના શ્રીનગરમાં રહેતા 29 વર્ષીય રાજેશ કુમાર છાપૈયા ગયા હતા. એ દરમિયાન મેઇન પાવર આવી જતા કરંટ લાગ્યો હતો, જેથી તેઓને પ્રથમ સારવાર માટે માંડવી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબે મૃત જાહેર કરતા પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો હતો. જ્યારે ભચાઉ તાલુકાના ચિરઈ પાસે રિલાયન્સ પેટ્રોલ પંપની સામે હાઈવે રોડ પર બોલેરોએ બાઇકને ટક્કર મારતા યુવાનનું મોત થયું હતું. ફરિયાદી ખેંગાર પરમારના જણાવ્યા પ્રમાણે બોલેરોના ચાલકે પૂરઝડપે વાહન ચલાવી ફરિયાદીના દીકરાની બાઇકને પાછળથી ટક્કર મારી હતી, જેથી ગંભીર ઇજાઓના કારણે મોત થયું હતું. બનાવ અંગે ભચાઉ પોલીસમાં ગુનો દાખલ કરાયો છે. વરસેલા ભારે વરસાદ અને વાવાઝોડાના ભયમાંથી ઉગરેલા લોકોને હવે પેટાળના સળવળાટે ડરાવ્યા છે. ગત રાત્રિના 9:27 કલાકે વાગડ ફોલ્ટ લાઇન પર વધુ એક ભૂકંપનો આંચકો નોંધાયો હતો. રાપરથી દક્ષિણ ઉત્તર દિશાએ 20 કિલોમીટર, કુડા ગામની ઉત્તર દિશાએ 3.3ની તીવ્રતા ધરાવતો માધ્યમ કક્ષાનો આફ્ટરશોક ગાંધીનગર સ્થિત સિસ્મોગ્રાફી કચેરી ખાતે અંકિત થયો હતો. 23 દિવસ બાદ વાગડની ધરા વધુ એક આફ્ટરશોકથી ધ્રુજી ઉઠી હતી. સદભાગ્યે કચ્છમાં સમયાંતરે નોંધાઈ રહેલા લઘુ અને મધ્યમ કક્ષાના ભૂકંપના આફ્ટરશોક જાનમાલને નુકસાન કરતા હોતા નથી. મૂળ કચ્છના અને મોમ્બાસા કેન્યાને કર્મભૂમિ બનાવનારા કચ્છી દાનવીર હસમુખભાઈ ભુડિયાનું હૃદયરોગના હુમલાના કારણે અવસાન થતા દેશભરમાં તેમના સગા સંબંધી ચાહકોમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગુરુવારે અવસાન બાદ રવિવારે તેમની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો સાથે હબસી નાગરિકો પણ જોડાયા હતા. તેઓ ચોધાર આંસુએ રડી પડ્યા હતા. રવિવારનો દિવસ મોમ્બાસા શહેર માટે સ્તબ્ધ કરનારો હતો. સવારે હસુભાઈ ભુડિયાની સ્મશાન યાત્રામાં જોડાવા પરોઢથી સ્થાનિકો કતારમાં હતા. શણગારેલા રથમાં કચ્છી સપૂત હસમુખ કાનજી ભુડિયાની પાલખી રૂપે અંતિમ સંસ્કાર યાત્રા યોજાઈ હતી. બીએપીએસ મંદિર, નરનારાયણ દેવ તાબાનું મોમ્બાસા સ્વામિનારાયણ મંદિર, જૈન દેરાસર, હરિરામ હરિકૃષ્ણ ઇસ્કોન મંદિર, સનાતન મંદિર, જ્યાં જ્યાંથી પાલખી પસાર થઈ ત્યાં પુષ્પ પૂજન કરાયા હતા.
ભુજ સ્વામિનારાયણ મંદિરના ઉપમહંત ભગવત જીવન સ્વામી, પુરાણી બાલકૃષ્ણદાસજી સ્વામી, છારોડી ગુરુકુળ તરફથી શાસ્ત્રી માધવપ્રિય દાસજી આદિ સંતો જોડાયા હતા. હસુભાઈ 25 વર્ષથી દાનનો દરબાર ભરતા તે મોમ્બાસા લેવા પટેલ સમાજ હેઇલ સેલસી રોડ ખાતેના સ્થળે રથ રોકી હબસી મહિલાઓના આક્રંદથી માહોલ ગમગીન થઈ ગયો હતો. નિવાસસ્થાને પૂજન બાદ મોમ્બાસા લેવા પટેલ સમાજ હોલમાં કેન્યાના રાષ્ટ્રપ્રમુખ વિલિયમ રૂટો, યુગાન્ડા રાષ્ટ્રપ્રમુખ મુસેવેનીના પરિવારના સભ્યો, રાષ્ટ્રના મંત્રીઓ, મોમ્બાસાના ગવર્નર સહિતનાઓ શ્રદ્ધાંજલિ અર્પી હતી. હસુભાઈના વર્ષોથી મિત્ર રહેલા કુંવરજી આસાણી, નારાયણભાઈ મેપાણી, ઈશ્વર પુંજાણી સહિતના અનેક કચ્છી યુવાનોએ સંકલન કર્યું હતું. ભુજ લેવા પટેલ સમાજ વતી ગોપાલભાઈ ગોરસિયા, કેસરાભાઈ પિંડોરિયા, મોમ્બાસા સમાજના ધનજી પિંડોરિયા, યુકે કોમ્યુનિટી માવજી વેકરિયા, નાયરોબી સમાજ પ્રમુખ આર.ડી. વરસાણી, દાતા સામજીભાઈ દબાસિયા સહિત અનેક અગ્રણીઓ ગુણાનુવાદ કર્યા હતા. સાંજે હિન્દુ સ્મશાન ભૂમિ ખાતે હસુભાઈના ત્રણ પુત્રો દર્શક, કીર્તન, ધ્રુવ, ભત્રીજા સુરજે મુખાગ્નિ આપ્યો હતો. ત્યારે હસુભાઈ અમર રહોના નારા સ્વયંભૂ ગાજી ઉઠ્યા હતા. રવિવારે યુકે કોમ્યુનિટી ખાતે શ્રદ્ધાસુમન અપાયા હતા. તો ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન દાસજી, પાર્ષદવર્ય જાદવજી ભગત, સમગ્ર સંતો અને ટ્રસ્ટીઓ શોક સંદેશ સાથે તેમની અક્ષરધામ યાત્રામાં ભુજ મંદિરના ઉપમહંત ભગવત જીવનદાસજી અને સદગુરુ પુરાણી સ્વામી બાલકૃષ્ણદાસજી જોડાયા હતા અને પરિવારજનોને સાંત્વના આપી હતી. લેવા પટેલ સમાજના સમાજ રત્ન, શિક્ષણ, મેડિકલ ક્ષેત્રે જેમનું બહુમૂલ્ય યોગદાન રહ્યું એવા મૂળ ગામ ફોટડીના હાલે મોમ્બાસામાં રહેતા હસુભાઈ બુડિયાની સર્વધર્મ પ્રાર્થના સભા લેવા પટેલ હોસ્પિટલ પાછળ માતૃશ્રી ધનબાઈ પ્રેમજી ગાંગજી કોમ્યુનિટી હોલમાં રખાઈ હતી, જેમાં દરેક સમાજના અગ્રણીઓએ હસુભાઈના કાર્યને યાદ કરી તેમનાથી પ્રેરણા લઈ સેવાકીય કાર્યોમાં આગળ વધી શ્રદ્ધાંજલિ અર્પી હતી. આ વેળાએ કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ હસુભાઈને અંજલિ આપતા જણાવ્યું હતું કે હસુભાઈ બુડિયાએ કચ્છ આફ્રિકામાં સેવાની જ્યોત ચાલુ રાખી હતી. દર વર્ષે 500 કરોડનું દાન એમના પરિવાર દ્વારા અપાતું હતું. લેવા પટેલ સમાજને શિક્ષણ, ધર્મ સાથે કચ્છને અદ્યતન ટેકનોલોજીથી સજ્જ હોસ્પિટલ એમના પરિવારે કચ્છને આપી છે, જે કચ્છ ક્યારે ભૂલશે નહીં. હસુભાઈના આવા અનેક કાર્યો એમના જીવન સાથે જોડાયેલા હતા. આજે હસુભાઈ આપણી વચ્ચે નથી. તેમના આત્માને ભગવાન શાંતિ આપે અને તેમણે કરેલા કાર્યમાંથી પ્રેરણા લઈ આપણે આગળ વધીએ તેવું કહ્યું હતું. લેવા પટેલ સમાજના અગ્રણી હરજણભાઈએ જણાવ્યું હતું કે હસુભાઈ નાની વયે તેમણે આપણી વચ્ચેથી વિદાય લીધી છે. આ વ્યક્તિ એક વિશેષ વ્યક્તિ હતા. તેઓ અનેક સંસ્થાઓમાં અનેક ગણું દાન ન માત્ર સમાજને, માનવ સમાજને ઉપયોગી થાય એવું દાન તેમણે આપ્યું છે. કચ્છ, દેશ વિદેશમાં તેઓ આર્થિક સહયોગ આપતા હતા. એ અનાથોના નાથ, દિલના દયાળુ અને રાહબર હતા. આજે તેમની પ્રાર્થના સભામાં દરેક જ્ઞાતિના વડીલો, પટેલ ચોવીસીના ભાઈઓ, ભુજ મંદિર, મણિનગર સંસ્થાન, 18 વર્ણના લોકોએ હસુભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. પરિવાર પર આવી પડેલા દુઃખને સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરી હતી. પ્રાર્થના સભામાં સાંસદ, ધારાસભ્યો, જિલ્લા ભાજપ પ્રમુખ સહિત સમાજના હોદ્દેદારો તેમજ તમામ જ્ઞાતિના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
મૂળ ફોટડીના અને કચ્છના ભાઈ શ્રી હસુભાઈ જે મોમ્બાસા આફ્રિકા મધ્યે નિવાસ કરતા હતા અને જે આજે આપણી વચ્ચે રહ્યા નથી, અક્ષર નિવાસી થયા છે. ખૂબ જ દુઃખદની ઘટના છે પરિવાર માટે, લેવા પટેલ સમાજ માટે અને સમગ્ર કચ્છ માટે, આફ્રિકા માટે, કારણ કે એમણે અનેક સેવાના કાર્યો કર્યા છે. દર વર્ષે 500 કરોડનું દાન એમના પરિવાર દ્વારા કરવામાં આવતું હતું. આજે કચ્છને જ્યારે વિશેષ રૂપે લેવા પટેલ સમાજમાં શિક્ષણની વાત હોય, ધર્મના કાર્યો કરવાની વાત હોય અને કચ્છને અદ્યતન ટેકનોલોજી સાથે નવી હોસ્પિટલ એમના પરિવાર દ્વારા જ્યારે અર્પણ કરવામાં આવી છે, ત્યારે આપણે ક્યારે એમને ભૂલી નહીં શકીએ. ગરીબ વ્યક્તિ હોય, ભૂખ્યાઓને ભોજન હોય, દીકરીઓના શિક્ષણ માટે, વિદ્યાર્થીઓના શિક્ષણ માટે, નિરાધાર કોઈ પણ પરિવારને ઊભું થવા માટે, વૃદ્ધ માતા પિતાની સેવા કરવા માટે, આવા અનેક કાર્યો એમના જીવન સાથે જોડાયેલા હતા. આજે જ્યારે આપણી વચ્ચે નથી ત્યારે ભગવાન સ્વામિનારાયણ પાસે આપણે પ્રાર્થના કરીએ, એમના આત્માને શાંતિ આપે અને એમણે કરેલા જે કાર્યો જે છે એમનાથી પ્રેરણા લઈ કરીને આપણે બધા એને આગળ વધારીએ.
આજની આ પ્રાર્થના સભા અમારા સમાજના એક મૌન મહાન દાતા એવા હસુભાઈની ચીર વિદાયની આજે પ્રાર્થના સભા હતી, જેનું મૂળ વતન કોટડી હતું અને વ્યવસાય ક્ષેત્રે મોમ્બાસામાં ઠેઠામ થયા. બહુ નાની વયે, જેને કહેવાય ને કે 57 વર્ષની ઉંમરે આજે આપણે વચ્ચે સૌ વચ્ચે વિદાય લીધી છે. આ વ્યક્તિને એમાં વિશિષ્ટ વ્યક્તિ તરીકે એ રીતે ઉલ્લેખીએ કે અનેક સંસ્થાઓમાં અનેક ગણું દાન એ માત્ર સમાજનું નહીં પણ દરેક માનવ સમાજને ઉપયોગી એવું દાન આપનાર અમારા દાતા હતા. કચ્છ હોય, કચ્છની બહારની કોઈ પણ સંસ્થા હોય, તેમજ દેશ વિદેશની કેટલી બધી સંસ્થાઓની અંદર એ હંમેશા આર્થિક સહયોગ આપતા રહે. એ અનાથોના નાથ હતા, દીનના દયાળુ હતા, રાંકના હંમેશા રાહબર હતા. એની આજે સદનની સભામાં તમે સૌ જોયું હશે, માત્ર લેવા પટેલ સમાજની પણ દરેક જ્ઞાતિના વડીલો, દરેક સમાજના વડીલોની ઉપસ્થિતિ એ જીવાત્માને શ્રદ્ધાંજલિ અર્પવા જે ઉપસ્થિત થયા હતા. જેની અંદર લેવા પટેલ સમાજના 24 ગામના અમારા સત્સંગી ભાઈઓ, ભુજ મંદિર હોય, મણિનગર સંસ્થાન હોય, તેમજ અઢારે આલમના સૌ આગેવાન ભાઈઓ ઉપસ્થિત થઈ આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. આવા કુટુંબના પરિવાર ઉપર આપણે દુઃખ સહન કરવાની શક્તિ આપે એ પ્રભુને સહિયારી પ્રાર્થના કરી છે અને ભગવાનને પ્રાર્થના કરી કે આવા વ્યક્તિઓ વારંવાર જન્મતા નથી, પણ જે વ્યક્તિ જન્મ લીધો છે એના પરિવારને પણ આવા સદગુણ પ્રાપ્ત થાય એવી સૌ સહિયારા પ્રાર્થના પણ આપણે સૌ આજે કરી છે. અને શ્રદ્ધાંજલિના પુષ્પો દરેક સમાજના રાજકીય આગેવાનો, સામાજિક સંસ્થાના આગેવાનો આજે અર્પણ કર્યા છે. એની આજની આ શ્રદ્ધાંજલિ સભા હતી, જે કચ્છી લેવા સમાજના મધ્યસ્થ હોલમાં રાખવામાં આવી હતી સમગ્ર કચ્છની જનતા માટે.
જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ જીકે અદાણી જનરલ હોસ્પિટલમાં ખુલતા દિવસે સવારના ભાગમાં બહાર ગામથી દર્દીઓ દવા ચેકઅપ માટે આવ્યા હતા, ત્યારે પાના કઢાવવા કોમ્પ્યુટરમાં ખામી સર્જાતા રીતસરની કતાર લાગેલી જોવા મળી હતી. ભુજ સિવાયના બહાર ગામથી આવતા દર્દી સગાવાલાઓ કલાકો સુધી કતારમાં ઉભેલા જોવા મળ્યા હતા અને આક્રોશ ઠાલવ્યો હતો. અબડાસામાં થયેલા શ્રીકાર વરસાદના પગલે નલિયાના ત્રણેય તળાવ ઓગનતા ઉમંગભેર વધાવાયા હતા. નલિયાના ઐતિહાસિક હાજાસર, હેમાસર અને છતાસર તળાવ ઓગની જતા તેને નલિયા તિલાટ પરિવાર, સરપંચ અને ગામના અગ્રણીઓની ઉપસ્થિતિમાં ઉમંગભેર વધાવાયા હતા. નલિયા દરબારગઢ મધ્યે આવેલ નલિયાના સ્થાપનાની ખીલીનું પૂજન થયા બાદ બજાર ચોકથી તળાવ શેરી થઈ ધમાણી વાવ પાસે તળાવોને વધાવાયા હતા. ઢોલ શરણાઈની સાથે વાજતે ગાતે તળાવે પહોંચ્યા બાદ નલિયા તિલાટ પરિવારના નિર્મળસિંહ દિલીપસિંહજીના હસ્તે નાળિયેર હોમી તળાવોના નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. શાસ્ત્રોક્ત વિધિ મુકુંદ મહારાજે કરાવી હતી. નલિયા સરપંચ સહિત ગામના વિવિધ સમાજોના અગ્રણીઓ ઉમંગભેર જોડાયા હતા. તિલાટ પરિવાર દ્વારા મીઠું મોઢું કરી ગામમાં પેડાનો પ્રસાદ વહેંચાયો હતો.
નલિયાના ઐતિહાસિક તળાવ હાજાસરને વધારવા માટે આજે સમગ્ર ગ્રામજનો જ્યારે આવ્યા છે ત્યારે સૌપ્રથમ નલિયાના સર્વે ગ્રામજનોને આ આનંદની ઘડીએ વધામણા છે, વધાઈ છે. આ જે વિધિ વિધાન છે એની આપણે જરા ઐતિહાસિક માહિતી જોઈએ તો જ્યારે પણ નલિયા ગામનું તળાવ ઓગનાય છે, છલકાય છે, એ જ્યાં ગામની પ્રથમ સ્થાપનાની ખીટી છે દરબારગઢમાં મોમાઈ માના મંદિરે, ત્યાંથી નલિયાના ઠાકોરશ્રી વર્ષો પરંપરાગત ત્યાંથી એ જે વધામણાની યાત્રા છે, વધામણાનું પ્રોસેસન છે, વધામણાનું સરઘસ છે, એમનું ત્યાંથી પ્રારંભ કરે છે. સૌપ્રથમ મોટા મોમાઈ માના દર્શન કરે છે. એ પછી રસ્તામાં જ્યાં પણ વિવિધ ગામના ધાર્મિક સ્થળો આવે છે, મંદિરો આવે છે, ત્યાં ઠાકોરશ્રી અને એ સાથે જે સરપંચ જોડાય છે એ માથું નામ આવે છે. એ બાદ એ પ્રોસેસન આગળ વધે છે આનંદ ઉલ્લાસ સાથે. અહીં નલિયાના ગ્રામજનો પણ જોડાય છે. એ હાજાસર ઐતિહાસિક તળાવ છે જે વીર મહાપુરુષ જેમણે આ ગામ વસાવ્યું છે હાજાજી, એમના નામ ઉપર આ ઐતિહાસિક તળાવ છે. એને પરંપરાગત રીતે લક્ષ્મીનારાયણ લાલજી, લક્ષ્મીનારાયણ ધરમસિંહ જોશી પરિવારના કોઈ પણ મુખ્ય શાસ્ત્રી તરીકે એમના પરિવારજનો વિધિ વિધાન કરાવે છે અને તળાવ વધાવવાની જે વિધિ છે એ વધાવે છે ઠાકોરશ્રી અથવા તો એમના પરિવારમાંથી કોઈ પણ જન. આ પ્રસંગે અહીં ઠાકોરશ્રી પરિવાર તરફથી મીઠા મોઢો રૂપે મીઠાઈની વહેંચણી થાય છે, પ્રસાદની વહેંચણી થાય છે. પણ છેલ્લા 2 વર્ષથી આ લહેરીભાઈ આચાર્યભાઈ ભાનુશાલી તરફથી મેઘલાડુનું પણ આયોજન થાય છે. એ એક આનંદની વાત છે. સૌ ગ્રામજનો, વિવિધ સમાજના આગેવાનો, વિવિધ સમાજના આ ઘટકો છે, આ ઉત્સવમાં જોડાય છે. આ રીતે પરંપરાગત રીતે ઠાકોરશ્રી આ તળાવને વધાવે છે.
અંજાર શહેરનું ઐતિહાસિક સિદ્ધેશ્વર તળાવ ઓગની ગયું છે, ત્યારે નગરજનોને હૃદયપૂર્વકની હાર્દિક શુભકામનાઓ નગરપાલિકાના પદાધિકારીઓ, ધારાસભ્ય, સંતો, મહંતો દ્વારા પાઠવવામાં આવી છે.
સૌની ઉપસ્થિતિમાં આજે તળાવને શાસ્ત્રોક્ત વિધિથી વધાવવામાં આવ્યું હતું. અંજારના ધારાસભ્ય સહિત સંતો મહંતોની ઉપસ્થિતિમાં તળાવ વધાવવામાં આવ્યું હતું. કચ્છ જિલ્લા ભાજપના હોદ્દેદારો, અંજાર નગરપાલિકાના કાઉન્સિલરો, અંજાર શહેર ભાજપ હોદ્દેદારો, નગરપાલિકાના કર્મચારીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ત્રિકમભાઈ છાંગાએ કહ્યું હતું કે કચ્છ અને કચ્છની સાથે અંજાર તથા અહીંના તાલુકામાં મેઘરાજાની પૂર્ણ મહેર થતા અંજારનું ઐતિહાસિક તળાવ કે જે લોકોની લાગણી સાથે, અંજારની સભ્યતા સાથે, અંજારની સંસ્કૃતિ સાથે જોડાયેલ સિદ્ધેશ્વર તળાવ ઓગની જતા લોકોમાં પણ હર્ષ આનંદની લાગણી ફેલાઈ હતી. આજરોજ શાસ્ત્રોક્ત વિધિથી તળાવને વધાવ્યું છે ત્યારે સૌ નગરજનોને પ્રમુખે હાર્દિક અભિનંદન પાઠવ્યા હતા.
સમગ્ર ગુજરાતની સાથે કચ્છ અને કચ્છની સાથે અંજાર શહેર અને તાલુકા ઉપર મેઘરાજાની ખૂબ મહેર થતા અંજારનું ઐતિહાસિક તળાવ કે જે લોકોની લાગણી સાથે, અંજારની સભ્યતા સાથે, અંજારની સંસ્કૃતિ સાથે જોડાયેલું આ સિદ્ધેશ્વર તળાવ ઓગની જતા લોકોમાં પણ હર્ષ અને આનંદ અને ખુશીની લાગણી ફેલાઈ હતી. એવા સંજોગોમાં ગઈકાલે પરમ દિવસે વરસાદ વિરામ લેતા આજે નગરપાલિકાના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા, તમામ કાઉન્સિલરશ્રીઓ, શહેરના આગેવાનો, પ્રબુદ્ધ નાગરિકોની ઉપસ્થિતિમાં આ તળાવને હર્ષભેર ખૂબ મોટી સંખ્યામાં નાગરિકોની ઉપસ્થિતિ વચ્ચે શાસ્ત્રોક્ત વિધિથી વધાવવામાં આવ્યું.
અંજારનું ઐતિહાસિક સિદ્ધેશ્વર તળાવ કાલે ઓગની જતા આજે એને શાસ્ત્રોક્ત વિધિથી ધારાસભ્યની ઉપસ્થિતિમાં અંજારના સૌ નગરજનો, મારા સાથી કાઉન્સિલર મિત્રો દ્વારા આજે વિધિવત રીતે વધાવવામાં આવ્યું. આપણે શાસ્ત્રોક્ત વિધિથી જ્યારે આ સિદ્ધેશ્વર તળાવને વધાવ્યું છે ત્યારે સૌ નગરજનોને હું શુભેચ્છા પાઠવું છું અને હાર્દિક અભિનંદન પાઠવું છું.